Good morning, જય માતા, જય મા ઉમિયા. ભાઈ, આપણે આવી ગયા બીજા સ્ટોરે. આજે ભાઈ સાડા બારે આવી ગયા આપણા, બપોર સાડા બાર થઈ ગયા, આવી ગયા બીજા સ્ટોરે, કારણ કે હવે રાતે અગિયાર વાગ્યા સુધી આપણા રહેવાનું અહીંયા. અને ભાઈ, કાલનો વિડીયો વાળો ના જોયો, જોઈ લેજો એક વખત, મજા આવશે. પક્ષીવાળો પણ હતો અને બીજો પણ હશે, તો વિડીયોને વોચ ના કર્યો તો વોચ કરી લેજો. અને ભાઈ, આજ તો સવારમાં આવ્યા બરોબર, આપણે અહીંયા અહીંયા પણ કામ જ કરવાનું હોય, તો થોડુંક આગુ પાછું કરી દઈએ કુલર બુલરનું. હાલ નહીં, હાલ તો કરી દીધેલું જ છે સવાર, પણ હવે સાંજે કરીશું. જમ ખાલી થાય એમ આપણે ભરે રાખવાનું હોય. આ વસ્તુ કરવામાં આવેલી છે તો કયો ધર્મ છે, ફાયરિંગ કરો. એ રીતે આપણા છવ્વીસ લોકો જેટલા એક્સપાયર થઈ ગયા. જો વાર્તા ચેવો મસ્ત, જોરદાર મસ્ત વાતાવરણ ભાઈ વેધર હાલનું. આ માટી અલગ અલગ રંગની ઘર આગળ ડેકોરેશન માટે. પીઝા વાળો વાતાવરણ મસ્ત ભાઈ, ઠંડુ પવન મસ્ત આવે ભાઈ. જો ઘર કેવું હોય, ખંડેર હાલતમાં પડ્યું હોય. હમ ખંડેલ હાલતમાં. પાછા જંગલ એરિયા, આ બાજુ જંગલ જેવું જ છે બધું. બસ ધીમે ધીમે હવે લીલો થવા માંડ્યો ઝાડ. તડકો ભાઈ મળે ને ત્યારે ઝાડ લીલો થાય. આ ઘર મસ્ત. ગાડીઓ તો ભાઈ ચડિયાતી આવે ને હોય. પેલી ભાઈ યુનિવર્સિટી આખી હો મોટી દઈ રહી ને, આ રહી ને આખી યુનિવર્સિટી જેવું જ છે, કેમ્પસ મોટું દઈ. અને બાજુમાંથી નદી જાય ભાઈ. ત્યાં રેતીનું તો ચાલુ ને ચાલુ જ હોય હો. જો માટીનું જેસીબી રોજ ભર ભર કરે. જો આ કેવું લઈને આવ્યો લોબુ. કન્સ્ટ્રક્ સાફ સફાઈનું કામ કરતો લાગે રોડનું. ટ્રોલી લગાવી એમ પાછળ લોબી.
ભાઈ તો જબર જબર જુગાડ કર્યું બધા. જો એ ઉઠાઈ નાખશે પેલા ડમ્પરમાં, કઈ નાખ્યું. હા હા હા, શું પવન છે ભાઈ, જોર પવન, ઝૂમ ઝૂમ. ટ્રાફિક ખૂબ ભાઈ આજ તો, પાછળ આગળ પાછળ બધી જગ્યાએ. ભાઈ વાગવા વાગી ગયા હરા ચાર, પણ ટ્રાફિક તો બાપુ જોરદાર પાછળ તો. પવન મજબૂત છે ભાઈ, તડકો મસ્ત. જો ટ્રાફિક, જો ગાડીઓ, હાઈવે ભાઈ હાઈવે એટલે ટ્રાફિક તો રહેવાનું જ. પવન મજબૂત હોય, બીજું ના ઘેર રહ્યું. ભાઈ અમેરિકામાં જો બરફ કેવી રીતે બનાવે મશીનમાં, જો આપણે બરફ વેચાય, અમેરિકામાં પણ બરફ વેચાય, બને હા મશીનમાં જો, પણ કેવી રીતે વેચાય. હવે જો વેચવા માટે ભાઈ મૂકેલો પાવર. આ મશીન છે ભાઈ આપણે આખું આખું આજે આપણે ભરવાનું બહારનું મશીન. બે ડોલરમાં ભાઈ અમે વેચીએ અરે પાંચ એલબી, એટલે કેટલા કેજી આવે? બે પોઈન્ટ સત્યાવીસ કેજી થાય. ભાઈ અમેરિકામાં બરફ મળે, જો બરફનું વેચાણ થાય અમેરિકાની અંદર. Only for two dollar, two dollar. ઉઠાવો ભાઈ બરફ. આપણે જો આ આઈસ બેગો બનાવીએ, અમારું આ મશીન, આ આખું આઈસ મશીન જેની અંદર બરફ આ ટોકરા કમ્પ્લીટ બન્યું જ છે. જો આ જે આપણે પહેલાં ડીશો મૂકતા હતા ખબર ફ્રીજમાં, ફ્રીઝરમાં, એ તમે આખું ચોસલું હું બતાવું. અડાય નહીં ભાઈ, પણ આ હું ફેંકી દઈશ, હા હું ફેંકી દઈશ. ઓકે, હાથ અડાડે આપણો હાથ ના અડાડાય. જો કમ્પ્લીટ આપણે પહેલાં ચોસલો ખબર અંદર ડીશો મૂકતા હતા, એવું એક્ઝેક્ટ થઈ જાય યાર. કેટલું મસ્ત આરપાર દેખાય ને કલર. જો ભાઈ અમેરિકામાં બરફ મળે વેચાતો, આપણે બરફની કોથળીઓ બનાવીએ. બે રૂપિયાને બે કિલો, બે રૂપિયાને બે કિલો, બે ડોલરની બે કિલો. અહીંયા કિલો ઉપર હે ભાઈ, પાઉન્ડ ઉપર આવે. હું બતાવું છું એલબી ઉપર, પાઉન્ડ નહીં એલબી આવે. જો લખ્યું પાંચ એલબી એટલે બે પોઈન્ટ સત્યાવીસ કેજી થાય.
ભાઈ અમેરિકામાં આ રીતે આ બધા ને હવે સમર આવે ને ભાઈ, કારણ કે વાતાવરણ બહાર કેવું હોય એના ઉપર સેલ થાય બધું આ બરફ. કારણ કે વાતાવરણ હાટ હોય ને બહાર તો સૌથી વધારે બરફ વધારે થાય. કારણ કે લોકોનું કરે ખબર હે, બિયરમાં બિયર લઈ જાય ને ઇવન તો એટલું ઠંડુ ઓછું પડે, તો ડબલ ઠંડુ કરે. એની અંદર આજુબાજુ આખો એકદમ પેલા બરફના ગોળાવાળા નહીં રાખતા ને એનું કન્ટેનર એવું રાખે જોડે, એની અંદર બિયરની બાટલીઓ મૂકી દે, એની અંદર બરફ નાખી દે, બહુ કોલ્ડ ચીલ્ડ કરી દે. અને બીજા વાઇનવાળા ભાઈ બહુ જાય. હા, પહેલાં નથી હતી આટલી બધી. અમારે આર્યું મશીન છે અને આઉટ સાઈડ છે ને એ અમારું ગોઠવ કહેવાય, આઈસ બેગ આઈસ મશીન મૂકેલું બહાર, કે જે ડાયરેક્ટ સેલ માટે, એ ડાયરેક્ટ સેલ થાય એમનો વેચાણ કરવા માટે, પછી ચાલુ ને ચાલુ રહે. આર્યું મશીન હે ને કમ્પ્લીટ ખાલી, પેલું બહારનું મશીન ભરાઈ જાય ને ભાઈ કુલર, એટલે ઓટોમેટિક હે ને એને બંધ આનું એને ચાલુ હોય ને તો ચાલુ ને ચાલુ જ રહેવાનું ભાઈ ટ્વેન્ટી ફોર અવર્સ. અને આર્યું તો બંધ થઈ જાય, આર્યું ખાલી પેલું ભરી દે ફૂલ એટલે આને બંધ કરી દેવાનું મશીનને. પછી લાગે કે પેલું પતી જવા આવ્યું, બહુ બેગો નહીં, એટલે આને બે દિવસ પહેલાં ભાઈ ચાલુ કરવું પડે મશીન આવ્યું, એટલે કમ્પ્લીટ ભરાઈ જાય. કારણ કે એવું નહીં કે ચાલુ કરે એટલે ફટાફટ ભરાઈ જાય, ના એવું ના હોય. આની અંદર ને ત્રણ ત્રણ કે ચાર મિનિટ થાય ને એટલે એક સ્લીવ પડે આખી બરફની, આનાથી બની ત્રણ ચાર મિનિટે આખું ચોકટું બનીને પડે પૂરી અંદર. જો હવે ફટાફટ આ બની જઈએ. હવે અમે એક જણ બનાવીએ અને એક જણ ફટાફટ મૂકી દે, તો બે જણ હોય ને તો ભાઈ ફટાફટ પતાવે. એકલો હોય તો કરવું પડે ખબર, દસ દસ બેગો બનાવવાની, ગોઠો વારવાની, પછી મૂકી આવવાની બહાર જઈને, નકર ઓગળી જાય ભાઈ બરફ. આપણે લારી લઈને બહાર મૂકી દઈશું પેલામાં ફ્રીઝરમાં. આપણું ફ્રીજ હવે આની અંદર ફૂલ કરવાનું ભાઈ, આખું આવી હાથ સુધી ફૂલ કરી દઈએ આપણે, બરાબર. જો ભાઈ ફિનિશ પણ થઈ ગયું. હા, આપણે આઈસ બેગો બધી બનાવી દીધી, પણ આમ મૂકી દીધી બહાર, ભરી દીધી, લઈ ખાલ થઈ ગયું, ચડિયું લાવી દીધું ભાઈ આજે. જો ભાઈ અહીંયા પર કુલર ભરવાનું ચાલુ હો, મોન્સ્ટર મોન્સ્ટર એનર્જી ડ્રિંક. ભાઈ મોન્સ્ટરની એટલી બધી ફ્લેવર હો ને, ના પૂછવાની વાત, ઢગલા બંધ ફ્લેવર હો.
ભાઈ, અત્યારે ન્યૂઝમાં તો એક જ ચાલી રહ્યો કે જે હાલ અભી પેલો આતંકી એટેક થયો ને, એના જ ન્યૂઝ ચાલી રહ્યા બધી ચેનલ ઉપર. સોશિયલ મીડિયા ગણો કે યુટ્યુબ ગણો કે ગમે તે જ ગણો, બધા જ ઉપર એક જ ન્યૂઝ ચાલે છે કે હાલ આતંકી એટેકના. બહુ દુઃખદ ઘટના બની છે ભાઈ. તો ભાઈ, આજે આપણે હું ફટાફટ બધું કુલર ને બુલર બધું ખાસું થોડું ભરવાનું બાકી છે. સવારમાં આવ્યો હતો ને ભાઈ, તાનો કોઈ ભર્યો હતો તો બધું ભરી દઉં ફટાફટ. પછી મારા ઓર્ડર પણ કરવાનો છે ભાઈ, મારા પેલા સ્ટોરનો, સિગરેટનો ને બધાનો. તો ભાઈ ઓર્ડરે કરવાનો બાકી છે અને ફટાફટ અહીંથી હું પતાવી દઉં ને તો ઓર્ડરનું માર થશે. તો ભાઈ મોડું ના થાય એના માટે હું ફટાફટ પતાવી દઉં. તો ભાઈ હવે ફટાફટ કોમ પતાવી દઈએ અને હવે વિડીયોનું પણ એન્ડ કરીશું, કારણ કે એવું ફટાફટ પતાવી દઈએ ને બધું તો પાછળથી, કારણ કે ઓર્ડરમાં કરવાનો છે તો ઓર્ડર પણ થઈ જાય ને આ પત્યા પછી ઓર્ડરનું પણ હું પૂરું કરી દઉં. બે કોકોનટ વોટર છે, જો અહીંયા આવું મળે કોકોનટ વોટર, ટોપરાનું પાણી. આપણે ચાલુ કરીએ ટોપરાનું પાણી. આ ઉનાળો બહાર ગરમી વધારે ને એટલે પછી થોડું પાણી પીએ તો એનર્જી રહે થોડી. How are you?
How you doing today?
It's good.
Here for energy.
ભાઈ, અત્યારે તમને એવું લાગતું છે કુલર ક્યારનો ભરભર કરે, વિડીયો એકના ઉતાર ઉતાર કરે. ભાઈ, એવું નહીં, હું કુલરનું એક ડોર ખોલું, એક ભરું અને કસ્ટમર આવે એટલે મારે બધું વિડીયો બંધ કરવો પડે, આ બંધ કરવું પડે. તે ભાઈ હવે એક જ કામ કર્યું કે આપણે વિડીયોની એન્ડ જ કરી દઈએ આજે, અને જેટલું આજનો વિડીયો થયો એટલો આપણે અપલોડ કરી દઈશું. અને આ બધું મસ્ત તો ભરવાનું ચાલુ, ફટાફટ ભરી દઉં. ભરીને પછી ઓર્ડર પે કરવાનો, ઓર્ડર હું પતાવી દઉં છું. તો પતાવી પછી સાંજે રાતે ક્લોઝ કરી હવે આપણા ઘરે. અને આપણા સ્ટોરનો પણ ઓર્ડર કરવાનો બાકી, એટલે આપણા સ્ટોરનો પણ ઓર્ડર પહેલો કરવો પડશે. અને ભાઈ જે આપણા મૃત્યુ પામેલા છે, જે છવ્વીસ લોકો, એમના દિવ્ય આત્મા શાંતિ આપે એવી ભગવાન પાસે પ્રાર્થના. તો ભાઈ આપણા આજના વિડીયોનો એન્ડ કરીશું. તો મારા વિડીયો વિડીયો તમને ગમતા હોય અને મારી ચેનલ ગમતી હોય અને મારા આ જ વિડીયો તમને ગમ્યો હોય તો સો ટકા લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જોતા રહો Ravi બ્લોગ યુએસએ. જય માતાજી, જય મા ઉમિયા.